Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. S S લાઈફમાં તમારું સ્વાગત છે. બસ જુઓ, આજે ક્રિત બી આવી ગયો છે હમણાં જ સ્કૂલથી અને આવીને જ સીધું નાસ્તો કરવા. જુઓ, અને
કેવા લાગ્યા મારા નવા ચશ્મા?
આજે સુનિત નવા જ ચશ્મા બનાવીને આવ્યા છે. આમ બતાવો બતાવો, આ અલગ ટાઈપ ટાઈપના લાગે, ટ્રાન્સપરન્ટ હે ને? અચ્છા
હવે ચશ્માની દાંડી તૂટી ગઈ હતી.
અચ્છા,
નંબર બી થોડુંક ચેક કરાવવાનું થયું હતું, પણ નંબરમાં કંઈ ચેન્જ નથી, નંબર સેમ જ છે.
હમ
પાંચ વર્ષથી કન્ટિન્યુઅસ સેમ જ નંબર છે. પણ એકચ્યુઅલી આપણે લેન્સ સારા વાપરીએ છીએ એટલા માટે, કેમ કે આપણું કમ કન્ટિન્યુઅસ કમ્પ્યુટર ઉપર કામકાજ હોય છે અને એના કારણે બ્લુ રે ને કેન્સલેશન માટે જે લેન્સીસ આવે ક્રિઝાલના, એ આપણે યુઝ કરીએ છીએ અને એના કારણે નંબર્સ વધતા નથી. અને મને થોડુંક એક બે દિવસથી હતું કે આંખમાં પાણી આવતું હતું અને સવારે ઉઠું એટલે બંને આંખમાં ધડધડ પાણી આવે. પછી ખબર પડી કે આ થોડુંક સિઝન બદલાય એના કારણે બી હોય, કેમ કે પહેલાં ઠંડી હતી ને હવે ગરમી ચાલુ થઈ ગઈ અને બહુ ટાઈમથી પાંચ સાડા પાંચ વર્ષથી ચશ્મા નહોતા બદલાયા. અને જે માણસનું આખો દિવસનું કામકાજ જ ચશ્મા ઉપર હોય, મતલબ આંખોનું જ કામ હોય, એને આંખોની એક્સ્ટ્રા કેર લેવી જોઈએ. એટલે મેં થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને ક્રિઝાલના ક્રિઝાલના લેન્સ ક્રિઝાલના લેન્સ નખાઈને, પહેલાં બી ક્રિઝાલના જ પહેરતો હતો, સાત આઠ વર્ષથી કન્ટિન્યુઅસ ક્રિઝાલના જ લેન્સ પહેરું છું, એના કારણે ઇફેક્ટ બી સારી છે એની.
આ આ આટલાના કોઈ ચશ્મા બનાવડાવતા હશે. કેટલાના બને આ ચશ્મા?
આ છે આઠ હજાર આઠસો સિત્તેર.
આઠ હજારમાં તો હું શું લઈ આવું ખબર છે? આઠ હજાર આઠસો સિત્તેર એટલે આ નવસો જ કહેવાય ને?
પણ એકચ્યુઅલી લેન્સની લેન્સની લેન્સ હા,
નવ નવ નવસો ક્યાં, સોરી, નવ હજાર. નવ હજારમાં તો હું કંઈક.
લેન્સની કોસ્ટ વધારે છે, ફ્રેમની કોસ્ટ એટલી નથી હોતી.
અચ્છા, કંઈ નહીં, પણ હજી અમને શું પેલા ચશ્મા જોવાની આદત છે ને, એટલે હજી આ અજુગતું અલગ લાગે છે, પણ
હા, લેન્સની કોસ્ટિંગ વધારે આવે. હા, એટલે એ તો જે બી જેને બી આપણે મળીશું થોડાક દિવસ, એને બી એની આંખોને આપણું ફેસ ચેન્જ થયેલો એટલે એને થોડુંક સેટ થતા વાર લાગે.
જુદું જુદું લાગશે આમ જોવામાં. બરાબર બરાબર,
તમે પાંચ વર્ષથી મને એક જ વસ્તુ એક જ ફેસમાં જોયા હોય એટલે તમને થોડુંક ચેન્જ લાગે, પછી યુઝ ટુ થઈ જાય.
એક જ ટાઈપના ચશ્મા જો. બરાબર, એટલે કંઈ નહીં, સારા લાગે છે.
ઓલા ચશ્મા બી પણ એની દાંડી રિપેર કરાવવા નાખીને તો આવ્યો જ છું, કેમ કે ક્યારે બી એ આપણને ઇમરજન્સીમાં કામ લાગે.
ઇમરજન્સીમાં કામ લાગે હે ને. બરાબર, કંઈ નહીં, સારા લાગે છે. પણ તો બી પણ આ તો મને હજી કેવા લાગે છે ખબર છે કે પેલું આપણે થ્રીડી મૂવી જોવા ગયા હોય એને જે પહેરાવે છે ને એ ટાઈપના લાગે છે.
આ સારા છે, કેમ કે આનામાં આખું કવર થાય છે.
એવા લાગે છે ને પપ્પા?
તમારે આ સાઈડમાં.
અને આખા વ્હાઈટ, ટ્રાન્સપરન્ટ વ્હાઈટ છે ને, એટલે આમ દૂરથી ચશ્મા ઉપર પહેલી નજર પડે. કંઈ નહીં, સેટ થઈ જશે ધીમે ધીમે. સરસ સરસ. આઠ હજાર ખર્ચ, નવ હજાર ખર્ચ્યા છે, એટલે પાછું એવું તો ના કહેવાય ને કે ઓકે ઓકે લાગે છે. સરસ સરસ લાગે છે. ચલો બસ, તો જુઓ, અહીંયા રસોઈ તો સવાર વહેલી થઈ જ ગઈ હતી, પણ આજે છે અગિયારસ અને પપ્પાને અગિયારસ છે એટલે સૂકી ભાજી બી બની ગઈ હતી. અને મોરૈયો બનાવવા હું અત્યારે ગરમ જમવા બેસવું હતું એટલે મોરૈયો બનાવવા જઈ રહી હતી. અને દર વખતની જેમ આપણે જોવા જઈએ ને પછી ખબર પડે કે મોરૈયો તો છે નહીં, એટલે પછી તાત્કાલિક પપ્પાને લેવા મોકલ્યા. પપ્પા મોરૈયો લઈને આવ્યા અત્યારે જ. હવે હું પહેલાં મોરૈયો વઘારી દઈશ અને પછી જમી લઈશું આજે અમે. તો બસ ચલો, અમે બધા અગિયારસ નથી કરતા, અમે તો રેગ્યુલર દાળ ભાત શાક રોટલી જ જમીએ છીએ. પપ્પા એકલા અગિયારસ કરે છે એટલે એમનું સૂકી ભાજી અને મોરૈયો થઈ ગયો છે. તો હવે હું મોરૈયો એમના જેટલું એક કે બે જ મુઠ્ઠી બનાવવાનું હોય તો બનાવી દઉં છું. જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને બસ જુઓ, આજે આખો દિવસ કામ પર કામમાંથી ફ્રી થઈ ગઈ. એ પછી મેં વિડીયો એડિટિંગ ને એ બધું કર્યું, કેમ કે એ પછી બિલકુલ ટાઈમ નથી મળતો. એટલે હું જ્યારે બપોરે બપોરે ફ્રી હોઉં ત્યારે સૂતી નથી, બીજા દિવસ માટેના વ્લોગ એડિટિંગ કરી દઉં છું હંમેશા. તો બસ જો આજે બી મેં ઘણા બધા શોર્ટ્સ રેડી કરીને મૂક તૈયાર કરી દીધા છે. તો બસ એ બી કર્યું. જે બી શોર્ટ્સ ના જોતા હોય એ શોર્ટ્સ બી જોજો મારા, જેને કેકની ડિઝાઇન, કેક જોવાની ગમતી હોય, પછી બીજા બી હોય છે ઘણા, તો એને લગતા તમે ઘણા બધા શોર્ટ્સ જોઈ શકો છો મારા. તો બસ જો મેં શોર્ટ્સ એડિટિંગને બધું કર્યું છે. અને બસ જો આજે વહેલા છું, પાંચ વાગ્યા છે. તો ઘણા ટાઈમથી એક વસ્તુ વિચારી રહી હતી કે બધી હું બનારસ ગઈ ને ત્યારે સાડીઓ લઈને આવી હતી સિલ્કની ત્યાંથી, તો બસ એના બ્લાઉઝ નાખવાના બાકી હતા. તો હું વિચારું છું કે અત્યારે હું સાડીના બ્લાઉઝ સીવડાવવા નાખી આવું. ઘણા ટાઈમથી વિચારું છું કોઈ સારો ટેલર મળે તો એની ત્યાં નાખું, પણ પછી હવે બહુ ધ્યાનમાં આવ્યું નથી, એટલે જ્યાં હું નાખું છું ત્યાં જ હવે સીવડાવી દઈશ. કેમ કે આગળ બી ઘણા મેરેજ આવે છે, હવે એની માટે બધી શું કહેવાય, થોડી ઘણી અગાઉથી પ્રિપરેશન કરી રાખી હોય તો સારું છે. કેમ કે એન્ડ ટાઈમે હંમેશા કેવું થતું હોય છે કે ભાગમ ભાગ થઈ જાય છે અને દરજી તો ક્યારેય ટાઈમ પર વસ્તુ સીવીને આપતા નથી. એટલે ઘણા ટાઈમથી વિચાર વિચારો, હું શ્રાવણ મહિનામાં ગઈ હતી ત્યાં બનારસ, ત્યારથી હું સાડી લાવીને મેં મૂકી છે, પણ હજી સુધી મને ટાઈમ ટાઈમ એટલે મળ્યો હોય પણ આજે જઈશ કાલે જઈશ, આજે જઈશ કાલે જઈશ, એમ એમ કરીને ચાર પાંચ મહિના નીકળી ગયા, પણ હજી મેં બ્લાઉઝ સીવડાવવાના નથી નાખ્યા. તો આજે તો વિચાર્યું છે ફાઇનલી પહેલાં હું બ્લાઉઝ સીવડાવવા નાખ્યા બધા, અને ત્રણ ચાર સાડી છે, હવે જોઉં છું કેટલા નાખું છું, એ કેટલા સીવીને આપે છે. એટલે બસ તો જો પહેલાં સાડીઓ કાઢી દઈએ.
તો બસ મેં સાડીઓ અહીંયા કાઢીને મૂકી દીધી છે. હવે જોઉં છું કઈ કઈ સાડીના બ્લાઉઝ સીવડાવવા માટે અત્યારે લઈ જાઉં, કેમ કે જેની જરૂર નથી એ અત્યારે નથી સીવડાવતી. જે ખાસ જરૂર છે, મને બહુ ઈચ્છા છે પહેરવાની, એ સાડીના હું પહેલાં બ્લાઉઝ સીવડાવી દઉં છું. અને અહીંયા ડ્રેસના મટીરિયલ બી ઘણા ભેગા કર્યા છે મેં. આ બધા dress materials છે. આ હું બનારસથી લાવી હતી, પણ હજી સુધી આ બી મેં સીવડાવ્યો નથી. જો પડ્યો છે. એટલી આળસુ, વિચારો, સીવડાવવા જવાનું પણ જોર આવે છે મને. આ મને સાચેમાં બહુ જોર આવે સીવડાવવા નાખવા માટે, ધક્કા ખાવાના અને આજે લઈ જાઓ, કાલે લઈ જાઓ, મહિના પછી આવજો અને એ કે ને, એટલે મને બહુ જ કંટાળો. એટલે હંમેશા હું રેડીમેડ વસ્તુ પહેલાં પસંદ કરું, કેમ કે બ્લાઉઝ તો પણ સાડી મેચિંગ હોય જ વધારે સરસ લાગે. એટલે બસ, તો મેં ફાઇનલ આ બે સાડી નક્કી કરી છે. આ બે સાડીના બ્લાઉઝ અત્યારે હું નાખી દઉં છું સીવડાવવા માટે, પછી હું પહેરું ત્યારે તમે જોજો, બરાબર? અને આ બધી સાડીઓ બાકી છે અને આ બધી પહેલાંની સાડીઓ છે અંદર. જો હજી પણ મારી પાછળ ઉપર છે, આ બધી મારી સાડીઓ જ છે. પણ હવે મને છે ને પહેલાંની સાડીઓ ઓછી ગમે છે. આમાંથી ઘણી બધી મારી સાડીઓ મેરેજ વખતની સાડી છે અને મારા મેરેજ વખતે પેલી શું કહેવાય છે, નેટની ફેશન વધારે હતી. હવે મને એ સાડીઓ બધી બહુ નથી ગમતી, એટલે મેં તો મેં બધી પેક કરીને ઉપર મૂકી દીધી છે, અડધી નીચે મૂકી દીધી છે. હવે મને જે બનારસી છે, સિલ્ક સાડી છે, આ ટાઈપની કોટનની સાડી છે, આ બધી સાડીઓ સૌથી વધારે ગમે છે. તો જે સાડીઓ મને સૌથી વધારે ગમે છે એ આ બેમાં મેં પેક કરીને રાખી છે. બાકી સીવડાવવાના બ્લાઉઝ આ બધાના બાકી છે, આના બાકી છે અને આ બધા dress materials બાકી છે. તો આમાંથી હું વિચારું છું કે એક બે ડ્રેસ બી લઈ જાઉં અને બે સાડી લઈ જાઉં. આટલું અત્યારે સીવડાવીને સીવડાવવા નાખી આવું, સ્ટીચ કરાવવા, બરાબર? તો ચલો, આટલું લઈ જાઉં હું અત્યારે અને આ બધું પછી. આ આ મટીરિયલ હું બનારસથી લાવી હતી અને બ્લેક કલરનું છે. આઈ લવ બ્લેક કલર, મને બહુ જ ગમે છે. આ બ્લેક કલર છે ને એના લીધે સૌથી વધારે. બાકી મટીરિયલમાં કંઈ એટલું ખાસ છે નહીં, એટલે બનારસી પેટર્ન જે પેલી જે ડિઝાઇન આવે ને સિલ્ક ઉપર એ છે, પણ મને બહુ ગમે છે બ્લેક કલરના લીધે, કેમ કે બ્લેક કલર ઉપર ગોલ્ડન, અંદર ગોલ્ડન જરી વર્ક કરેલું હોય ને એ કલર, એનો ઉઠાવ બહુ મસ્ત આવે. જુઓ, તો હું વિચારું છું આને બી સીવડાવી જ દઉં. રેડી કરી દીધી છે. બસ ચલો, હવે આપણે જઈએ ટેલરના ત્યાં અને ત્યાંથી જઈશું સીધા મમ્મીના ઘરે, કેમ કે મમ્મીની ગઈકાલની તબિયત બગડી હતી. તો બસ મમ્મીને બી આવતા રસ્તામાં મળતા આવીશું પાંચ દસ મિનિટ. તો જઈએ, ચલો. ક્રીક બી મારી સાથે આવવા માટે રેડી છે, હે ને?
શું બેટા? બસ અહીંયા મારા ડ્રેસ ને બ્લાઉઝ સ્ટીચ કરાવવા માટે આપી દીધા છે અને અમે જઈ રહ્યા છીએ અત્યારે મમ્મીના ઘરે, હું ને ક્રિત. ને ધીમે ધીમે બેટા. અડધો પોણો કલાક થયો ઘરેથી નીકળીએ પછી અંધારું થઈ ગયું. હજી રસોઈ બનાવવાની બાકી છે ઘરે જઈને, એટલે ફટાફટ મમ્મીને ત્યાં હવે બહુ નહીં બેસીએ, દસ પંદર મિનિટ. ચલો ફટાફટ આવી જા ક્રિત, બેસી બેટા. ક્રિત મમ્મીના ઘરે પહોંચી ગયા છે મમ્મીની ખબર જોવા માટે, કેમ કે કાલે ગઈકાલે મમ્મીની તબિયત બગડી હતી તો હોસ્પિટલ જવું પડ્યું હતું. બીપી લો થઈ ગયું હતું કે ખબર નહીં શું, ચક્કર આવવા માંડ્યા હતા અને બધું. એટલે અત્યારથી હું ક્રિતને સમજાવું છું કે આપણે હજી ઘરે રસોઈ કરવાની ને બધું જ બાકી છે, એટલે આપણે ફક્ત દસથી પંદર મિનિટ જ નાની ઘરે બેસીશું. ઓકે ક્રિતુ? સ્પેશિયલ આપણે બાને મળવા જ આવ્યા છીએ અત્યારે, હો ને? તો બસ અત્યારથી સમજાવીને લઈ જાઉં એટલે ઉપર જઈને કકરાટ ના કરે બેસવા માટે, હજી બેસી બેસી, કેમ કે એનું મન નથી ભરાતું, અહીંયા આવે છે ને એટલે. તો બસ ચલો પહોંચી ગયા નાનીસ હાઉસ. અમે પહોંચી ગયા છીએ. ચોર આયા ચોર, દેખો દેખો કોણ આયા કોણ આયા.
હેલો.
હાય, શું કરું છું બેટા? નાસ્તા પાણી છે અત્યારે સાત વાગે?
અત્યારે જ ઊભો થયો હોમવર્ક કરીને.
અચ્છા, એટલે મજામાં મજામાં ટીકુ?
ત્યારનો વાંચતો થઈને કાબુડી. જી નહીં.
ના ના, હું ક્રીત જ આયા છીએ. શું કરો છો બેટા? દીવાબત્તી કરતા શીખો છો?
હા.
વાહ વાહ.
ના, દીવો કર.
જો તો તું મેં હું શીખ મેં શું કીધું? મેં પા ઇંગ્લિશમાં થોડું કીધું, એ જ વસ્તુ બોલી હું બી.
પ્રિયા, પ્રિયા, મેં શીખી લીધું.
ના, મેં પૂછ્યું દીવાબત્તી કરવા બેઠો છું બેટા, તો કે ના દીવો કરો છું કે.
તારી મેરેજમાં આવું, તારી મેરેજમાં આવું તું મેરેજમાં.
વાહ મારા લાલુ વાહ. કરો કરો, ચલો.
હે, હવે આપણે જઈશું હો બધા.
પ્રિયા, મેં શીખી લીધા.
શું કર્યું?
મેં શીખી લીધા દીવા કરતા.
શીખી લીધા? બહુ સરસ. હવે સંધ્યાકાળના દીવા તમારે બંને વારાફરતી કરવાના હો. મજામાં? કેવું છે તમારો પ્રસંગ?
મજામાં.
લગ્નમાં જઈ આવ્યા, મળ્યા?
બસ આજો અવાજ પણ અવાજ છે.
આ અવાજ અવાજ લાગી રહ્યો છે કે બહુ ગરબા ગાયા લગ્નમાં, હે ને?
હા, ગરબાઈ ગયા, મજા કરી.
બરાબર. ક્યાં ગયા મમ્મી? પેશન્ટ ક્યાં ગયા?
હા
લાવો પેશન્ટને મળી લઈએ આ બાજુ.
હા,
જો આરામ. બોલો મમ્મી, કેવી તબિયત? શું થયું અચાનક?
બસ સારી છે. બસ આ ચક્કર ને એવું આવતું હતું કાલે.
તો એ ઉંમર થાય ને એટલે એ બીપી લો નો કે વધારે આવ્યું બીપી?
બીપી મપાયું, હા, તો બીપી વધારે આવ્યું. હમ હમ.
હા, તો હવે રેગ્યુલર ડૉક્ટર કહે ને એ પ્રમાણે દવા ગોળી લેજો જરા.
વામિટો થતી હતી, એવું બધું થતું હતું.
અચ્છા,
હા, પછી ગયા દવાખાને ચેક કરાય
બરાબર.
તો ચક્કર બીપી ને એવું બધું આવ્યું.
હા હા, બરાબર. કંઈ નહીં, પણ રેગ્યુલર દવા ગોળી લેવાની, ખાવા પીવામાં ધ્યાન આપવાનું. અને બીપીની ગોળી છે ને, અમે કોઈ દિવસ ભૂખ્યા પેટે નહીં લેવાની, હંમેશા નાસ્તો કરવાની આદત પાડો. આ બધા કોઈને અમારા ઘરમાં છે ને નાસ્તો કરવાની આદત નથી. મેં હમણાંની છ એક મહિનાથી આદત પાડી છે, બાકી નાસ્તો કરવાની બિલકુલ મને બી આદત નથી.
હા.
પણ નાસ્તો કરવો જોઈએ સવારમાં, પછી ભલે ને જમવાનું લેટ ગમે તેટલું થાય એ ચાલે, પણ થોડોક તો થોડો પણ ચા કોફી જોડે નાસ્તો તો લેવાનો છે એમ. જો મમ્મી કહે છે અત્યારે તો ખા, અત્યારે તો ખા, ખાઈશું.
હા હા
બે પાંચ મિનિટ મળવાય છે, એમાં આ ખાઈ લે ને પેલું ખાઈ લે એમ એમ મમ્મી.
હા, તો એવું જોઈએ ને બધું. હા, લઈ આવું બીજી.
હા હા, ના ના, હું આમ અત્યારે હું જમીને નાસ્તો કરીને આવી છું.
હા, બીજી લઈ આવ પડી.
તબિયત પાણી સાચવજો અને ધ્યાન રાખો જરા, બરાબર ને?
જરૂર.
વંશી, તમે કેવું રહ્યું બેટા લગ્નમાં? મજા આવી ગઈ? વંશ વિહાન એના એવું
સેવા બહુ કરી બે જણે કાલે. હા, બે બાજુ બે જણ પગ દબા બેસી ગયા તા.
તો તમારે તો અડખે ને પડખે બે છે, એટલે જો ડાબો અને જમણો બે છે.
એટલે જ ને. હા, જમણો ને પિન્ટુ, હિરલ, ચાર જણો, પાંચ જણ ને પપ્પા, પાંચ પાંચ જણો છે સેવા કરનારા.
જો પિન્ટુ ત્રણ, હિરલ ચાર, ચાર ને પાંચ જણ, જો પાંચ જણા હે ને, એટલે તમે ઘોડા અડી ઘોડા જેવા થઈ જાવ છો.
હા, હિરલ ના બે પકડીને લઈ ગયા તા દવાખાને.
આ બધા જ સેવામાં હાજર છે મમ્મીની.
જો આ બધું આખો દાડો આ બનાવી બનાવીને આપી જાય, પપ્પા સમારીને આપી જાય. ગ્રેપ્સ ખાવ ના ખાવ, સેવા કરનારા હાજર ને બધા, એટલે બહુ ટેન્શન નહીં, ચિંતા નહીં, શાંતિ છે.
સાચી વાત છે. આ બે છોકરાઓ છે ને તમારા પેલા રામ લખન, હે ને, બાની સેવા કરશો ને બેટા?
એટલે જ ને. હા હા, એ જ ને, કરશે જ ને, એટલે તો અહીંયા આવ્યા છે બેટા.
આમ બહુ ડાયા છોકરાઓ છે મારા, બહુ જ ડાયા દીકરાઓ છે કે એટલે બાની બધાના, એટલે બધા સેવા કરે છે બાની.
છોકરાઓ બહુ ડાયા બે, એન પપ્પા ને બધા, હિરલ ને બધા જ.
જો અત્યારે તો ફૂલ
હા, એટલે ટેન્શન નહીં આપડે.
આ ગ્લાસ આપું મમ્મી?
હે,
ગ્લાસ આપું?
કોઈ ટેન્શન લેવાનું બી કશી વસ્તુનું ટેન્શન નહીં તમારે.
ના, હું શાંતિ પી લઉં છું.
ટેન્શન લેવા કશી વસ્તુનું ટેન્શન જ ના લેવાનું હોય.
થોડી વાર રહીને પપ્પા ખાધું ને.
હવે બધા જો બધા લહેર કરે છે, મજા કરે છે, પછી શેનું ટેન્શન હે ને?
ના, હા, એ જ ને.
એ તો
ના ના, ટેન્શન તો કશું નહીં, આ તો આવી જાય બીપી તો એમનામ જ.
હા, એ તો બધું તકલીફ થાય, નાનું મોટી ઉંમર થાય એટલે શરીરમાં નાનું મોટું હોય તો સાચી વાત છે.
ઉંમર થાય એટલે રહેવાનું જ ને એવું તો બધું હવે. હા, ટેન્શન કશું નહીં,
આ શું લાવ્યો બેટા?
બેટા, એ પીવાનું
શું છે?
શાંતિ આપડે જો.
વસ્તુ નહીં અડવાનું. તો આવું અડાય નહીં, તૂટી જાય.
શાંતિ છે બધી હવે. છોકરાઓ છે ડાયા, બધું
દાદા
દાદાનું જ છે.
શાંતિ છે હે.
મને કે ફિયા તમે આ ભૂલીને આવ્યા છો તો લો તમને આપું દાદાનું.
હા, એટલે ઓહો,
મેં વિડીયો સ્ટાર્ટ કર્યો ને,
આ એ અડ નહીં, મૂકી દે.
તૂટી જશે બેટા. હા.
વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે વિહાન મને સ્ટેન્ડ આપે, લો ફિયા તમે આ સ્ટેન્ડથી કરો એમ. અત્યારે વાગ્યા છે રાતના દસ અને ફ્રેન્ડ જુઓ એક પછી એક, એક પછી એક પછી એક કામ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ હોય, પતતું જ નથી દસ દસ વાગ્યા સુધી રાતના. જો કે આજે મારે થોડું લેટ બનાવવાનું થઈ ગયું હતું રસોઈ, કેમ કે મમ્મીને ઘરેથી આવી પાછું ત્યાં આગળ મારું બેટરી આ સોરી મોબાઈલમાં સ્ટોરેજ હોય ને ફૂલ થઈ ગયું હતું, તો વિડીયો બનતા જ નહોતા, એટલે પાછું ત્યાં સ્ટોપ કરી દીધું. આવતા આવતા રસ્તામાં મેં આ બધું નાસ્તા લેવાના હતા એ બધા નાસ્તા લીધા ઘર માટે, અને એ આવ્યા પછી મેં એટલું શાક સમાર્યું, પછી ભાખરી કરી, શાક કર્યું, એમ કરીને બધું કામ પતાવ્યું. અને બસ જો હમણાં જ જમીને અમે ઉઠ્યા છીએ. હજી કિચન ક્લીન કરવાનું મારું બાકી છે, તો બસ હવે આ કિચન ક્લીન કરીશ. અને પછી છોકરાઓ તો જો હોમવર્ક કરવા બેઠા છે. ક્રિતનું હમણાં જ હોમવર્ક પતાવડાવ્યું, પાછું એને હોમવર્ક વચ્ચે વચ્ચે કરાવડાવ્યું, એટલે એ બધું પત્યું. તો બસ હવે ફ્રી થઈશું. રાતના સવા દસ થઈ ગયા છે અત્યારે, તમે જોઈ શકો છો મારા પાછળ.
આમ તો પંદર મિનિટ આગળ છે, એ જાણીને આગળ રાખીએ છીએ કે પછી સવાર ખબર છે તે છતાં એક વખત એક વખત એક નજરે તો એવું થાય કે અચ્છા, આટલા બધા વાગી ગયા એમ. બાકી અમને ખબર છે કે હજી પંદર મિનિટ આગળ છે આ ઘડિયાળ. અત્યારે એકચ્યુઅલી થયા છે સવા દસ, પણ મારા ઘડિયાળમાં સાડા દસ બતાવે છે. તો એ જાણીને આગળ રાખ્યું છે કે એક મિનિટ માટે એવું થઈ જાય ને કે ચલો ચલો જલ્દી, સાડા દસ થઈ ગયા એમ, એની માટે. તો બસ ચલો, આજનો વિડીયો અહીંયા એન્ડ લઈએ છીએ અને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને પ્લીઝ અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જ એને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye, good night.